અખિલ ભારતીય પત્રકાર એકતા પરિષદ mehsana દ્વારા બોગસ પત્રકારો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થોડા જ દિવસો અગાઉ મહેસાણામાં બહારથી આવેલ પત્રકારોએ mehsana Haidari ચોક ખાતે આવેલ દુકાનમાં તોડફોડ કરવા માટે આવીને હંગામો કર્યો હોય, જેને લઈને mehsana જિલ્લાના પત્રકારોના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને ફરી આવી કોઈ ઘટના ન બને તેના માટે બોગસ પત્રકારો વિરુદ્ધ આવેદનપત્ર કલેક્ટર અને એસપીને સુપરત કરવામાં આવ્યું હતું. આવેદનપત્ર એબીપીએસએસ સંગઠનના નેજા હેઠળ પ્રભારી બાબુભાઈ ચૌધરી તેમજ જિલ્લા પ્રમુખ અરવિંદભાઈ સાધુના માર્ગદર્શન હેઠળ આપવામાં આવ્યું હતું. એબીપીએસએસ સંગઠન જિગ્નેશ કાલાવાડિયાના અધ્યક્ષ સ્થાને ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં પત્રકારોના હક માટે કાર્યકારી રહ્યું છે, ત્યારે આવેદનપત્ર આપવા માટે જિલ્લાના દરેક પત્રકારો પણ હાજર રહ્યા હતા.
અરવિંદભાઈ સાધુ, mehsana જિલ્લા અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના પ્રમુખ છું અને અમારું આ સંગઠન ઓલ ઇન્ડિયા લેવલે છે, જેના પ્રમુખ ભાઈ શ્રી જિગ્નેશ કાલાવાડિયા છે. હવે mehsana જિલ્લામાં અઠવાડિયા અગાઉ, એટલે અઠવાડિયાના સમયમાં અમદાવાદથી બોગસ પત્રકારો પાંચેક, જેમાં ચાર બહેનો હતી અને એક ભાઈ હતા, આ લોકો કરિયાણાની દુકાન પર તોડ કરવાના બદ ઈરાદા સાથે અહીંયા આવેલા અને એ જે કરિયાણાના વેપારીએ mehsana શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી આપેલી, પણ પાછળથી બંને પાર્ટી વચ્ચે સમાધાન થઈ ગયું અને એ લોકોને છોડી મૂકવામાં આવ્યા. અમારી કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને એવું આવેદનપત્ર મેં આપ્યું કે આવા જે બોગસ પત્રકારો બહારના જિલ્લામાંથી આવી અને તોડ પાણી કરે છે અને mehsana જિલ્લાના સંનિષ્ઠ પત્રકારોને બદનામ કરે છે, તો આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ માટે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા હતા.
બોગસ પત્રકારો એટલે કેવા પત્રકારો?
જે પત્રકારો એ એ લોકોનું સાપ્તાહિક, દૈનિક કે પાક્ષિક કોઈ ન્યૂઝપેપર ચાલતું નથી, એટલે પ્રિન્ટ મીડિયામાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે લોકો નથી, કોઈ ન્યૂઝ ચેનલ નથી, એવા પત્રકારો ખોટા કાર્ડ ઊભા કરી ડુપ્લિકેટ અને કોઈક ડૉક્ટર હોય, કોઈ વેપારીઓ હોય, દવાના વેપારીઓ હોય, આ લોકોને કનડગત કરવાના અને તોડ કરવાના ઈરાદાથી એ mehsana જિલ્લામાં અવારનવાર આવે છે અને આ mehsana જિલ્લાના પત્રકારો બદનામ થાય છે, ના થાય એટલા માટે અમારો આ કાર્યક્રમ આજનો હતો કે પહેલાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને હવે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું.
આવા લેભાગુ તત્વો માટે શું એક્શન લેવી જોઈએ તમારી દ્રષ્ટિએ?
અમારી દ્રષ્ટિએ આવા લેભાગુ જે પણ પત્રકારો છે એમને એમના પર એફઆઈઆર કરી અને લોકો સાથે છેતરપિંડી કરે છે, એટલે કડકમાં કડક કાર્યવાહી કરીને એમને વધુ નહીં પણ છ મહિના સુધી એ જેલમાં રાખવા જોઈએ, જેથી બાકીના આવા જે બોગસ પત્રકારો છે એ આવું કરતા સાત વખત વિચાર કરે.
આવા લોકો એ બૂમ બૂમ મતલબ કે માઇક લઈને આવે છે, તો સરકારી અધિકારી કોઈ બી એવું સમજે કે પત્રકાર છો, તો એના માટે આપણે શું સંદેશો પાઠવવા આપણે કહીએ?
ના, અમે તો કહીએ કે પહેલાં તો એમનું કાર્ડ માગે, એમનું કોઈ સંસ્થા હોય, ન્યૂઝપેપર હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયામાંથી ગમે તે હોય તો એમનું કાયદેસરનું એ સર્ટિફિકેટ માગે, અથવા એમનો જે બોસ હોય, પ્રિન્ટ મીડિયા હોય તો એનો તંત્રી હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય તો એનો એડિટર ઇન ચીફ હોય, એના મોબાઈલ નંબર પર વાત કરી કે ભાઈ આ તમારો નોંધાયેલો અથવા તમારો રેકગ્નાઇઝ કરેલો પત્રકાર છે, એની ખરાઈ કરી અને પછી જ કોઈ ઇન્ટરવ્યૂ આપવું જોઈએ કોઈ પણ અધિકારીએ અથવા કોઈ પણ સામાજિક વ્યક્તિ.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS વડનગર.